મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના અવતરણ દિન નિમિત્તે, રામનવમી પર્વ નિમિત્તે રઘુનાથજીના મંદિર ભુજ ખાતેથી વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાનું પ્રસ્થાન સાંસદ વિનોદ ચાવડા, દેવજીભાઈ, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભગવાન રામના જયઘોષ સાથે રવાડીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના અવતરણ દિન નિમિત્તે આજે ભુજમાં રઘુનાથજીના મંદિર ખાતેથી વિશાળ શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પ્રસ્થાનના કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ડૉક્ટર મુકેશ ચંદે, પરાક્રમસિંહ જાડેજા, શહેર ભાજપના અધ્યક્ષ મિત ઠક્કર, જયંતભાઈ ઠક્કર, જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, પ્રવીણભાઈ પૂજારા, દિલીપભાઈ શાહ, શહેર ભાજપના મહામંત્રી રીતેનભાઈ ગોર, પૂર્વ પ્રમુખ બાલુભાઈ મોહતા, સંજયભાઈ ઠક્કર, જીતેન્દ્રસિંહ ઝાલા, મહિલાઓમાં ખાસ કરીને શહેર ભાજપના નવા વરાયેલા મંત્રી પૂજા ઘેલાણી, નગરસેવિકા સાવિત્રીબેન જાટ, ઉપપ્રમુખ રચનાબેન, પછી બિંદીબેન, રૂપલબેન સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં રવાડીને પ્રસ્થાન કરવામાં આવ્યું તો ભગવાન શ્રી રામચંદ્રજીના જયઘોષ સાથે આ રવાડી શહેરના રાજમાર્ગો પર ફરીથી ઠેર ઠેર અભૂતપૂર્વ રવાડીને પ્રતિસાદ સાંપડ્યો હતો. ભગવાન રામચંદ્રજીનો જયઘોષ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને ગગનભેદી નારા લગાવવામાં હતા. વાણિયાવાડ પૂજારા ટેલિકોમ ખાતે ભાજપ દ્વારા એક સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો, જ્યાં ભાવિકો માટે ઠંડા પીણા, શરબતની અદ્ભુત વ્યવસ્થા કરવામાં આવી હતી. અને ખાસ કરીને વાતે ગાતે હિન્દુ સનાતન સંગઠનના 100 પદાધિકારીઓ, વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ, બજરંગ દળના પદાધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ મોટી સંખ્યામાં રવાડીમાં જોડાયા હતા અને ભગવાનનો જયઘોષ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને સાંસદ અને પ્રદેશ મહામંત્રીએ AAMTAK TV સાથેની વાતચીતમાં સૌને રામ ભગવાનના અવતરણ દિન નિમિત્તે રામ નવમી પર્વની વિશેષ શુભકામના પાઠવી હતી. રામનવમી પર્વ નિમિત્તે નીકળેલી શોભાયાત્રામાં દિવ્યરાજસિંહ ઝાલા, હિરેનભાઈ રાઠોડ, હરેશ મહેશ્વરી, જીગરભાઈ શાહ, મનીષાબેન, આશિકાબેન, બિંદિયા ઠક્કર સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી.
ભુજની અંદર આજે રઘુનાથજીના મંદિરના પ્રાંગણથી આજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે આજે રામનવમીનો પવિત્ર દિવસે, આજના દિવસે સમગ્ર ભારત દેશની અંદર વિશ્વભરમાં આજે રામનવમીની ઉજવણી થઈ રહી છે. જેના ભાગરૂપે આજે ભુજ મધ્યે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન અનેક વર્ષોથી કરવામાં આવી રહ્યું છે. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. ભગવાન શ્રી રામચંદ્રના આશીર્વાદ આપણા સૌ ઉપર વરસી રહે, આપણા બધાનું જીવન સુખમય સમૃદ્ધમય બને એવી ભગવાનના ચરણોમાં આજે પ્રાર્થના કરું છું. અને રામનવમીના પવિત્ર તહેવારની બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ.